ખેડૂત મિત્રો, અમે તમારા માટે લઈને આવી ગયા છીએ એવી ઝટકાની દોરી કે જે દોરીમાં ક્યારેય કાટ નહીં લાગે અને આ દોરી છે એ ક્યારેય સડવાનો પણ પ્રોબ્લેમ રહેશે નહીં, કેમ કે આ દોરી છે એ મોનોફિલામેન્ટની બનેલી છે અને આમાં જે એસએસ નો વાયર વાપરેલો છે એસએસ ત્રણસો ચાર છે, જેથી કરીને આ એસએસ ત્રણસો ચાર ના વાયરને ક્યારેય કાટ પણ લાગશે નહીં. એટલે આ વાયર છે તમે વર્ષો સુધી ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્ર, તમે પણ જો તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવતા હોય અને એની જગ્યાએ ક્લચ વાયર કે ગેલ્વેનાઇઝ નો તાર વાપરતા હોય તો હવે તમારે એની જગ્યાએ તમે જે આ ઝટકા મશીનની દોરી વાપરી શકો છો. આ દોરી છે એ એક કિલોમાં સાડા છસો ફૂટ જેટલી નીકળે છે, એટલે તમને એક કિલોમાં સારું એવું ફૂટ પણ મળી જશે, એટલે કે તમારે વધારે દોરી ખરીદવાની પણ જરૂર નહીં પડે અને વર્ષો સુધી તમે આ દોરીને ચલાવી શકો છો, કેમ કે આ દોરી ક્યારેય સડશે નહીં અને આ દોરીમાં ક્યારેય કાટ નહીં લાગે. તો તમારે પણ જો ખેડૂત મિત્ર આ મોનોફિલામેન્ટ વાળી દોરી વાપરવી હોય અને લેવી હોય તો નીચે આપેલા નંબરમાં કોલ કરીને આજે જ તમે પણ આ દોરી ખરીદી શકો છો. તો ખેડૂત મિત્ર, રાહ શું જોવો છો? આજે જ આ ઝટકા દોરી ખરીદો.